નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આવી ગયા છે ફરી નવા વિડીયોની અંદર. કાલ તમે જોયું છે કે મેં કાલ વિડીયોની અંદર ખાલી સ્ટોરી જ મૂકી હતી, ભાઈ શોર્ટ વીડિયો જ મૂક્યો હતો. કેમ કે અમે કાલે ગયા હતા પોરબંદર, ત્યાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરનું મીટઅપ હતું. ગયા વર્ષે પણ એક હતું, ત્યારે અમે પૂગી નહોતા થઈ ગયા અને આજુ ખેર અમે ગયા હતા. અને the Bharat garden restaurant પોરબંદરની વચ્ચોવચ અને કહેવાય છે કે સુદામાપુરીની નજીક, એટલી વિશાળ મોટી જગ્યા ને એટલું ગાર્ડન મસ્ત. તમારે આની અંદર એકાદો વીડિયો હોય તો હું જરાક મૂકી, તમે જોઈ લેજો. પાર્કિંગની પણ સુવિધા છે અને એટલું બધું જમવાનું જોરદાર, ઘટે નહીં એવું. અને આપણે બધાએ નાસ્તો કર્યો હતો, પછી સૂપ પીધું હતું, પછી ફૂલ જમ્યા અને રાતે લગભગ અગિયાર વાગ્યા સુધી એન્જોય કરી. ત્યાર પછી બધા ક્રિએટરો ત્યાં હતા. આપણે તો હું છે ત્યાંથી છેટું બહુ થાય એટલે અમે સીધા નીકળી આવ્યા હતા. તો અને જે હિરલબા જાડેજા છે પોરબંદરના, એ મુખ્ય મહેમાન તરીકેની અમને બધાને ગિફ્ટ પણ આપી હતી. અને આ બધું તો ધવલો the comedy man જે એની ચેનલ છે મારા ધવલ, એની અંદર બધું છે. પણ તમને ગાર્ડન the restaurant છે એની એક થોડીક ઝલક મારા વિડીયોની અંદર બતાવી દઉં, જોઈ લ્યો તમે.
પણ કારણ કે ફરજિયાત હતું એટલે. અને તમે
દ્વારકાધીશ મિત્રો બધાને, અમારા વ્લોગની કંઈક શરૂઆત જ જય દ્વારકાધીશના નામથી થતી હોય. અને લગભગ આજ પોરબંદરની અંદર અમે અહીંયા આ એ સમયના ત્રણથી ચાર લોકો જ દેખાય છે અને બધા મેર ફેમિલી જ છે. અને અમે પૂરી ફેમિલી સાથે જ આવવાની હતી, પણ કેમ કે અમારે દૂર પડી જાય અને રાતનો સમય છે, અમારે પશુપાલન અને ખેતીવાડીનો જોરદાર ધંધો છે એટલે બૈરાઓ ના આવી ગયા સાથમાં. હવે અમારી ચેનલનું નામ છે GAMDIYO KOLVA NO Village Life. તો મિત્રો, આ નામ જોઈને કોકને અચરજ લાગતું હોય કે GAMDIYO KOLVA NO Village Life કેમ? કે વિલેજ લાઈફ એટલા માટે કે અમે ગામડાનું જીવન જીવીએ છીએ અને અમારું ગામનું નામ છે કોલવા, જે દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકાનું કોલવા ગામ છે. તો આપણે એવું થાય કે ભાઈ ગામનું નામ રાખીએ તો સારું, બધાને અલગ અલગ કન્ટેન્ટ, અલગ અલગ ચેનલના નામ. મિત્રો જોઈ લીધું ને, આ રીતની કંઈકની બધી હોટલનો લુક છે. અને હવે આપણે આપણી બકવાસ શરૂ કરી. તો મિત્રો, તમે કહેતા હતા કે કોમેન્ટની અંદર કે તમે તમારા ધાણા બતાવો માલદેવભાઈ. જો આ આપણા ધાણા, ધાણાની અંદર ક્યાંક ક્યાંક નહીં પણ નામી મોગરા આવવા માંડ્યા છે. ધાણાને ચાર પાણી પીવડાવ્યા છે અને ધાણાનો ગ્રોથ બહુ થઈ જાય એટલે અમારે થોડીક બધાને વધારવાની દવા મારવી પડે. પણ આને અમારે હવે ના વધે એવી મારવી નથી, કેમ કે ગ્રોથ ભલે ને થાય. તો ધાણાની અંદર કંઈક મિત્રો સારા એવા ફૂલ બેહવા માંડ્યા છે અને તમને ઘણા બધા મિત્રો ધાણી વધારે વાવતા હોય, તો અમે ધાણી નથી વાવતા, અમે ધાણા વાવીએ છીએ. જો ફૂલ આવવા માંડે છે ને, બીજા કંઈક આ રીતે દાંડલી ચડી ગયા છે. મસ્ત મજાનો ડ્રોન વ્યૂ લેવો તો પણ જો સુરજ દાદા ઘરે જવાની તૈયારીમાં છે અને અમારે ભેહું દોવાનું આ કામકાજ ચાલે છે. બે થી ત્રણ દિવસથી આ વિડીયો નાખ્યો નતો ને, એટલે થોડીક ઈચ્છા થઈ ગઈ કે આજ <coughs> આપણે વિડીયો નાખી દઈએ. અને સામે સુરજ દાદા એને ઘરે જાય ત્યાં સામે જો શીતળા માતાજીનું મંદિર છે ને, એનો અહીંથી લુક કેવો આવે કે દ્વારકાનું મંદિર હોય ને એવો કંઈક લુક આવે છે. જરાક જરાક ઝૂમ કરી અને દેખાડી જાય, હજુ તો ઝૂમ કરી ફાટી જાય. જો જો કેટલો મસ્ત લુક આવે. આજના વિડીયોની અંદર જય ઠાકર ના લખો તો હાલીએ, જય દ્વારકાધીશને લખો તો હાલીએ, જય શીતળા માતાજી તમારે લખી જ લેવાનું. આ ધાણા મિત્રો અમારે તમને એમ થતું હોય કે આ ધાણાનું બિયારણ ક્યાંથી લીધું હતું, કે ભાઈ બિયારણ અમારે ઘર ઘરાવ જ મારા કાકા પાસેથી અમે લઈ આવ્યા હતા. સાત વીઘાના પૂરેપૂરા ધાણા છે. ધાણાની અંદર સારું એવું અમને લાગે છે અત્યારે તો કામકાજ બધું, કેમ કે ધાણા છે એ ખર્ચાળું બહુ ના હોય અને આની અંદર અમે રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યો જ નથી. અને હજી ઘણા બધા મિત્રો ઉરિયા નાખે છે, પણ અમે ઉરિયાનો ઉપયોગ કરતા નથી, કેમ કે આની વૃદ્ધિ જ એવડી છે. જો પારીથી વડા થઈ ગયા છે, હજી નીકળ આવે છે, એમાં ફૂલની અવસ્થા થઈ છે અને જે એની પારી છે એથી પણ ઊંચા થવા માંડ્યા છે, એટલે આને કંઈ વૃદ્ધિની જરૂર ના હોય. અને ગ્રીનરી પણ સારી છે. અને હવે આપણે આને ફૂલ ખરે નહીં ને એ માટે ઝાકર આવે ને ત્યાં આની કંઈક ટ્રીટમેન્ટ કરવી પડે, પણ એ તમને કંઈક અલગ રીતથી બધો વિડીયો બતાવે. આ મારા મોટા બાપાના ધાણા છે, એ થોડાક આગતરા છે ને એનાથી ઓલી બાજુ જીરું છે. જીરાનો વિડીયો આપણે કાલ બનાવ્યો અને કોઈને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે વિડીયોની અંદર કોમેન્ટ કરી શકો કે ભાઈ હુકાઈ છે ધાણા કે જીરું. અને બીજું મિત્રો વિડીયોની અંદર આપણે કાયમીની માટે બતાવતા જ હોય, ઘણી ફેરે એવું થતું હોય કે એકને એક વિડીયો બે ફેરે <coughs> અપલોડ થઈ જતો હોય. અને આ આંબો અત્યારથી ને આવી ગયો છે, જો જોઈ મોર છે આંબાની અંદર વહેલા વહેલા આવી ગયા છે. હજી લગભગ કેરીઓ એમ તો આવી ગયું છે, પાકલ ખાધેલી છે, પણ અમારા આંબો આ પહેલી વાર એટલા વહેલો આવ્યો છે. તો મિત્રો આપણે વેલા બધા ઉતારીને બ્લોગ એની વાર શીખી ગયા છે. અને ભાઈ અમારા કાલ પોરબંદરથી છે ને ગિફ્ટ લઈ આવ્યા ને તે કે બાપા આપણું પોરબંદરમાં હાલે.
હો, પોરબંદરમાં હાલે જ ને.
અને બે બાપ દીકરાનું સારું એવું સન્માન કર્યું હતું ત્યાં. એ વિડીયો તમારે જોવો હોય ને તો ધવલના ચેનલની અંદર જાજો.
તવલતા કોમેડી મેન.
હા, અને મારી ચેનલની અંદર એવા વિડીયો હાલતો નથી, એટલે હું વધારે પડતા ખેતીવાડી અને પશુપાલનના જ મૂકું. અને મિત્રો તમારી ફરમાઈશને અનુસાર તમને પશુપાલનના વિડીયો ગમતા હોય વધારે તો પણ તમે કહેજો, આપણે પશુપાલનના જ બનાવ્યું. અને કાલથી લગભગ પશુપાલનનો અથવા તો જીરા વિશેની માહિતીનો વિડીયો આવીએ. અને ઘણા ખરા મિત્રો એમ કહેતા હોય કે તમારે આંબો છે કે કોઈ પણ ઝાડ છે એની અંદર તમારે ફળ ખરી જતા હોય, કોઈની નજર લાગી જતી હોય, તો એના માટેનો એક અમે જુગાડ કર્યો છે, જોઈ લ્યો.
હો,
એમ કહેતા હોય કે પગરખું બાંધી દે ને એટલે વાંધો ના આવે, કોઈની નજર ન લાગે. નકર ઘણા માણસને એવી ટેવ હોય, અર માળી કરે એટલે આપણું જે હોય એ બધું એની નજર લાગી જતી હોય. પણ આ એક લોકવાયકા છે, કોઈ માણસની નજર લાગતી નથી, એ બધું તદ્દન ખોટું છે. આ તો ઘડીક મજા કરાવવા હાટું થઈને અર માળી કઈ નાખ્યું. અને જો અહીંથી લુક કેવો આવે કે આ સૂરજ દાદા છે એને ધીરે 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 આપણે આમ લઈને વિડીયોની અંદર એટલે એટલો મસ્ત લુક આવે કે કોઈ નજારાની કમી જ નથી. તો મિત્રો આપણે આમને આમ તમને ગમે એવા વિડીયોની અંદર વ્લોગ અમે બનાવતા જ રહેવું. અમારા ભાઈની ચેનલને થોડોક સપોર્ટ કરજો, કેમ કે એ થોડોક મારી પાછળ રહી ગયો.
આપણે સપોર્ટ ફૂલ છે જ.
મેં તો ત્રેસઠ હજારની ફેમિલી બનાવી લીધી છે.
હમણાં આવું તમારે વાહ લગા.
અને કાલે મિત્રો શક્ય છે અને તથિયા બાજુનું ગામ છે ને સપ્તાહ હાલે છે અને સપ્તાહમાં આપણે કલાકાર આવે છે. એમાં બીજું તો કોણ હોય એ ખબર નથી, પણ એક દેવીનભાઈ ઓડેદરા છે, એ કાલે પોરબંદર રૂબરૂ મળ્યા હતા અને એની આપણી મુલાકાત કરી હતી. અને જો વહેલા આવી જાય ને તો આપણી વાડી જઈને વ્યારા કરવાના છે. તો મિત્રો દેવીનભાઈ આવશે ત્યારે ધવલના મોટા ફેન છે એટલે એ લોકો હાથે વિડીયો બનાવીએ અને આપણે પણ એનો પ્રોગ્રામ નિહાળવા તથિયા જાહું અને તમે બધા સપ્તાહ સાંભળવા આવજો. તો મળ્યા પાછા ફરી નવા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા કલે જાઓ, રાહ જોજો અને તમારી ફરમાઈશને અનુસાર વિડીયો આપણે બનાવ્યો. તો બધાને જય દ્વારકાધીશ ને જય ઠાકર.